હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરમાં નિર્મળ પથ રોડની અધૂરી કામગીરીને લઈને વિપક્ષ દ્વારા ચૂકવણી ન કરવા રજૂઆત કરાઈ હતી. 75 લાખના માર્ગ ઉપર ગુણવત્તાસભર કામગીરી કરવામાં આવી ન હોવાની ફરિયાદ કરવામાં આવી છે. ઇજનેર અને કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી પૂર્ણ થયાનું સર્ટિફિકેટ રજૂ કરી દેવામાં આવ્યું છે, જેના આધારે 58 લાખ રૂપિયાની ચૂકવણી પણ કરાઈ છે. જે ચૂકવણા સામે વિરોધ કરવા સાથે વધુ ચૂકવણું કરવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આઇકોનિક રોડ તરીકે અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલથી રેલવે સ્ટેશન સુધીના માર્ગને નિર્મળ પથ તરીકે ગત 18મી જુલાઈ 2024ના રોજ 75 લાખના ખર્ચે મંજૂરી અપાઈ હતી, જે બાદ 13 નવેમ્બરના રોજ ઇજારદારોને વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને ઇજારદાર ઇમ્પેક્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા 15મી મે 2025ના રોજ કામ પૂર્ણ થયું હોવાનું સર્ટી રજૂ કરી દેવામાં આવતા 23મી મેના રોજ 58 લાખ ઉપરાંતનું ચૂકવણું પાલિકા દ્વારા કરી દેવામાં આવ્યું છે. જે અંગે પાલિકા વિપક્ષના સભ્ય બખ્તિયાર પટેલ અને જહાંગીર પઠાણને થતાં તેમના દ્વારા પેમેન્ટ ના કરવાના બાબતે ચીફ ઓફિસર અને સંબંધિત વિભાગને લેખિત જાણ કરી છે. તેમના દ્વારા લાઇટ યોગ્ય રીતે બેસાડવામાં આવી નથી, તેના વાયર ખુલ્લા છે તો પેવર બ્લોક પણ ટુકડે ટુકડે બેસાડવામાં આવ્યા છે, જેને લઈને ફૂટપાથ ઉપર ચાલતા લોકોને અગવડતા અને ઉબડખાબડ હોવાનો અનુભવ થાય છે. તેમજ યોજના અંતર્ગત સિમેન્ટનો ફૂટપાથ ઉપર રેમ્પ બનાવવામાં આવ્યો છે, જે મતલબ વિનાનું હોવાનું જણાવ્યું છે. તો કેટલીક લાઇટો પણ બંધ હાલતમાં છે, તો વૃક્ષો તેમજ પ્લાન્ટેશન જે કરવામાં આવ્યા છે તે સુકાઈ ગયા છે. તેમજ કામગીરી પૂર્ણ થઈ ના હોવાનું પુરાવા સાથે રજૂ કરી પાલિકા ચીફ ઓફિસર, મુખ્યમંત્રી, chief secretary, RCM Surat, state vigilance Gandhinagar અને સેક્રેટરી શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગને કરવામાં આવી છે. એટલું જ નહીં, જો ચૂકવણું વધુ કરવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.